અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. નમસ્કાર તો દર્શક મિત્રો, હું છું Sahaj News સાથે આપનો મિત્ર ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ વિગતથી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ગામમાં તાજેતરમાં પાંચમો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મેધાવી વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક તેમજ અન્ય ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહ ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા અને યુવા પેઢીને પ્રેરણા આપવાના ઉદ્દેશ્યથી યોજાયો હતો. તેમજ સાથે સાથે તાજેતરમાં જ નવનિયુક્ત થયેલા સરપંચોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ જગતસિંહ ચૌહાણ મુખ્ય અતિથિ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્ત્વ અને સમાજમાં તેમની ભૂમિકા વિશે પ્રેરણાદાયી સંબોધન પણ કર્યું હતું. સન્માનિત વ્યક્તિઓના મેધાવી વિદ્યાર્થીઓને પુરસ્કાર, પ્રમાણપત્રો અને શાલ આપીને સન્માન કરવામાં આવ્યા હતા. આમાં શાળા કોલેજ સ્તરના વિદ્યાર્થીઓનો સમાવેશ થતો હતો, જેમને તેમના ગુજરાત બોર્ડ અથવા તો અન્ય પરીક્ષાઓમાં મેળવેલી સફળતા માટે માન આપવામાં આવ્યું હતું. તાજેતરમાં નિમાયેલા સરપંચોને પણ તેમની જવાબદારીઓ અને ગ્રામ વિકાસમાં યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમનો ઉદ્દેશ્ય આ સમારોહ દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજના નવયુવાનોને સંગઠિત બને તેમજ વ્યસનના કારણે કેટલાય ઘરો બરબાદ થઈ ગયા છે, તો સમાજના યુવાનો વ્યસન છોડી, વ્યસનોના કારણે કેટલાય કુટુંબો આજીવન ગરીબીની રેખા નીચે જીવી રહ્યા છે. આ ગરીબીની રેખા નીચે જીવન વ્યતીત કરે છે અને તેમના બાળકો પણ શિક્ષણથી વંચિત રહેતા હોય છે. તેથી સમાજ નિર્વ્યસની બને, સમાજના લોકો વ્યસન છોડે અને વ્યસન મુક્ત નિરોગી સમાજનું નિર્માણ થાય તે હેતુ હતો. અને વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ વધારવી, તેમને પ્રોત્સાહન આપવું અને સમાજમાં એકતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સંસ્થા આવા કાર્યક્રમો દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ અને સામાજિક કાર્યોને પ્રાધાન્ય આપે છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજની એક મુખ્ય સામાજિક અને રાજકીય સંસ્થા છે, જે અલ્પેશ ઠાકોર જેવા નેતાઓના નેતૃત્વ હેઠળ કાર્યરત છે. તે સમાજના યુવાનો અને વિદ્યાર્થીઓ માટે શિક્ષણ, રોજગાર અને સામાજિક ન્યાય માટે કાર્ય કરે છે. આવા સન્માન સમારોહ તેમની વાર્ષિક પ્રવૃત્તિનો એક ભાગ છે, જેમાં આ પાંચમો વાર્ષિક સમારોહ તરીકે આ કાર્યક્રમનું આયોજન દામનગરમાં કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, અમરેલી ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ મથુરજી ઠાકોર તેમજ દામનગર નગરપાલિકાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દામનગર ક્ષત્રિય સેનાના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.